નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahmedabad Leuva Patel સમાજ જેઓ દ્વારા ખાસ શરદ પૂનમ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ત્રેસઠમો શરદ પૂનમ ગરબા મહોત્સવ બે હજાર પચીસ, જેને લઈને તૈયારીઓ જોરોશોરોથી કરવામાં આવી હતી. શ્રી અમદાવાદી લેઉવા પાટીદાર સ્ત્રી સમાજ દ્વારા આયોજિત આ પરંપરાગત ત્રેસઠમાં શરદ પૂનમ ગરબા મહોત્સવનું દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહભેર આયોજન થયું. ગરબાની રમઝટ અહીં સૌએ એક સાથે કરી. આજે અહીં ખાસ આયોજન જ્યારે કરવામાં આવ્યું હોય ત્યારે સંસ્થાના અધ્યક્ષ ઉષાબેન પટેલ જેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમના સહિત અનેક આગેવાનો અને સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સૌએ ભેગા મળી અને ગરબાની રમઝટ બોલાવી હતી.
અમે અમદાવાદી લેવા પાટીદાર સ્ત્રી સમાજ તરફથી સિક્સટી ટુ બાસઠમો શરદ ઉત્સવ ઉજવીએ છીએ અને એટલા વર્ષથી એ લોકો ઉજવતા જાય છે અમારી આગળના, અને અમે એને આગળ વધારી રહ્યા છે અને ગરબે ઘૂમે છે અમારી બધી સખીઓ, અને અમે અમારી આયોજન અમારું સ્ત્રી સમાજનું આવી રીતે કરીએ છીએ. અમદાવાદી લેવા પાટીદાર સ્ત્રી સમાજ. શિલ્પા પટેલ. અહીંયા કોમ્પિટિશન થાય છે એના જજ આજે અલ્પાબેન ઝવેરી છે, એ બધાને નંબર ને પાર્ટિસિપન્ટ માટે અમારે માટે ઉપસ્થિત રહ્યા છે અને અમને સેવા આપી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
જય અંબે. આજે અમારા અમદાવાદી બોર્ડ લેવા પાટીદાર શ્રી સમાજના ગરબા કરવામાં આવ્યા છે શરદ પૂનમના, અને બહેનો ગરબે ઝૂમે છે. જુઓ, તમે જોઈ શકો છો. Thank you. જય અંબે.
અ, શ્રી અમદાવાદી લેવા પાટીદાર સ્ત્રી સમાજના ગરબામાં આવી છું. અહીંયા ખૂબ જ સારો માહોલ છે, ખૂબ સારા ઉત્સુક પાર્ટિસિપન્ટ્સ છે અને મ્યુઝિક અને એ પણ બહુ જ સરસ છે. એટલે ખરેખર દરેક કેટેગરીના અહીંયા લોકો છે, પણ એમનો ઉત્સાહ જોઈને ખૂબ મન પ્રભાવિત થઈ ગયું.